Pujan, happy birthday to you. Thank you કે દો. <laughs> Pamu Pamu, happy birthday to you. <laughs> ચચુમાં પહેરા? હું પહેર્યું? કેમ ઊભવાનું હોય? અરે વાહ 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 વાહ, હીરો એ હીરો, એલા હીરો એ, અરે વાહ વાહ. તો પરમ પૂજનને લઈને હવે મઢે દર્શન કરવા જાય છે. તો બેને રેડી કર્યા છે. તો અમે મઢે આવ્યા છીએ અને આ અમારા માતાજીનો અને સુરાપુરા બાપાનો મઠ છે અને પરમ પૂજનને દર્શન કરાવવાના છે. શ્રીફળ વધારી અને દર્શન કરાવી લઈ.
તો પરમ પૂજન બે વર્ષના થઈ ગયા છે અને માતાજી અને સુરાપુરા દાદાના આશીર્વાદ લેવા આપણે આવ્યા છીએ. અને બર્થડેની સેલિબ્રેશનમાં તો આપણે કેક ને ચોકલેટને એવું કાંઈ રાખ્યું નથી, કેમ કે અત્યારે તાવ શરદીના બહુ જ વારા છે, એટલા માટે ઘરમાં કેક ને ચોકલેટ આવે, બાળકોને પણ ચોકલેટ વેચી તો શરદી થાય, એટલે બિસ્કિટ વેચી દીધા. અને પરમ પૂજનને માતાજીના દર્શન કરાવી દીવાબત્તી અને શ્રીફળ વધેરી અને આશીર્વાદ લઈ લેવાના છે. બસ આ જ રીતના બર્થડેનું સેલિબ્રેશન કર્યું છે, બીજું કાંઈ કર્યું નથી.
જે જે કરી લ્યો, હાલો પમો, જે જે કરી લે, જે જે. એ હા બસ અટતો નહીં હો. પરમ આરતી લઈ લે, દીવાને આરતી લઈ લે. પૂજુ દર્શન કર લાઈનમાં દીકરો.
એ અગરબત્તી અડી ન જાય.
ચાનો કરી દેજો દીદી, ચાનો.
ચાંદલો હા કર દો, કરો હાલો અગરબત્તી. એમાં ન હોય, આપણે એમનેમ કરવાની હોય. કરો અગરબત્તી, જે જે વાલાને અગરબત્તી કરી લ્યો. હાલો, એમાં નહીં, એ પરમ, એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં, એમનમ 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 એમનમ. ન્યા તારે ન હોય, ન્યા ગમ લાગે. એમનમ કરી લ્યો અગરબત્તી. લે બસ કરી લેવો. નવી પ્રસાદી લઈ લ્યો. હાલો
ખબરદાર, આમ કઈ ખબરદાર કહી ગયો ભાઈ. આમ બાપાને કહી દે ખબરદાર કહી.
લાઈ પહેરાવું પૂજન.
ખબરદાર.
એમ નો પહેરાય, ઓમ પે. હમ.
બાપુજીને પગ દુખે છે ને, માલિશ કરી દેશો. પગ દબાવી દેજે હો. કેમ પગ દબાવાય?